ખેતીના બદલાયેલા સમયની આપણે ઘણી બધી વાતો કરી પાંચ દાયકાઓ પહેલાં કેવી ખેતી થતી હતી કોહોથી લઈને આજ સુધીની ખેતીમાં દિન પ્રતિદિન બદલાવ આવ્યો ત્યારે આજના યુવાનો ખેતી તરફ કઈ રીતે જોવે છે અને ખેતીનો શું આજે જે ઉત્પાદન છે તેના ભાવ બજાર ભાવને લઈને તેઓ આપણી સાથે યુવા ખેડૂત જોડાય છે સૌથી પહેલાં આપણે એમનો પરિચય જોઈએ લખતર તાલુકામાંથી આવે છે અને યુવાન ખેડૂત છે યુવાનો ખેડૂતમાં શિક્ષિત અને યુવાનો ખેડૂતમાં જ્યારે ઉતરે છે ખેડૂતો ત્યારે એમની કઈ વિચારસરણી છે અને શું છે સ્થિતિ શું છે બજાર ભાવ કેવું ઉત્પાદન અને કેવી છે સરકાર આરે તાલમેલ તમામ વાતો જોવી છે મિત્રો આપણી સાથે સૌથી પહેલાં તો તમારો પરિચય આપશો ભાઈ મારું નામ છે રાણા ઇન્દ્રજીત સિંહ ગામ તરમણિયા તાલુકો લખતર જિલ્લો સુરેન્દ્રનગર આજ રોજ અમે વરિયારી લઈને આવ્યા છીએ હળવદ અને બજાર કાલ બે દિવસથી જોવામાં સારું આવતું હતું સત્યાવીસો અને અઠ્યાવીસો ને એવા એના હિસાબે અમે વરિયારી ભરી હતી અને આજ ભરી અને આજ રોજ આવ્યા છીએ તો ભાવ સત્તરસોથી તો ચાલુ કરે છે અને એકવીસો એન્ડ એકવીસો એ આપી દે છે હેન્ડ પૂરું થઈ જાય છે બે જ જણાને થી પચીસો રૂપિયા આવ્યા છે બાકી હત્યાવી સત્તરસોથી ચાલુ કરે છે ને અઢારસો ઓગણીસોમાં પૂરું કરનાખે એટલે આવા કોઈ ખેડૂત ખેડૂતોને ઓલામાં આવું નહીં અને ભરવી નહીં વરિયારી જાણી જોઈ વિચારીને ભરવી સેમ્પલ લઈ જઈને પહેલાં દેખાડી આવું પછી ભરવી પછી પેન્ડિંગ કરાવીને ખેડૂતને નુકસાની જાય એવું કરવું નહીં પહેલાં જાણકાર લેવી વેપારી પાસે આપણે તો લખતર તાલુકામાં થયા હોય એટલે વિસ્તાર પણ ઘણો બધો દૂર હોય ટ્રેક્ટર લાવવો હોય તો હજાર બે હજાર મણિકે કે તમે કીધું એમ પચાસ રૂપિયા મણિકે કે ચડતું હોય એટલે આવી તમામ બજાર ભાવો છે ને આપણે અહીંયા પણ મૂકી છે નજર હળવદના માધ્યમ ઉપરથી લાઈવ વરરાજી બતાવી છે પરંતુ તમે કીધું એમ વરિયાળી ક્યાં સુધી ભાવ હોય તો પોસાય ખેડૂત તરીકે ત્રણ હજાર હોય ત્યાં સુધી તી મિનિમમ ત્રણ હજાર તો આવવા જ જોઈએ જેમ કે એમાં પાણી ઝાઝા જોઈ એમાં બધી એ રીતની ટ્રીટમેન્ટ કરીને લણવી પડે છે હલરનું એટલું કલાક ચડે છે અમને ખેડૂતને તો ઠીક પણ પાવડા ભાગવાળા મજૂરિયાને પણ ના પોસાય છેલ્લે એમને કાંઈ ના વરે બચારા એટલું અંદર ખર્ચો લાગે છે બધી રીતનો દવાઓ વાતે અને છેલ્લે મધમાખી ના આવે અને લૂમું હારી ના આવે એના માટે કેટલી દવાઈ એ રીતની છાંટવી પડે છે કે મધ આવે અને હારી વરિયારી બેસે ને હારો ઉત્પાદન આવે મણિયા આવે પણ છેલ્લે એ પ્રમાણમાં અહીંયા કાંઈ ભાવ મળતા નથી અને અત્યારે સત્તરસો રૂપિયાથી સ્ટાર્ટિંગ કરે છે અને સતતો અઢારસોમાં લઈ લે વરિયારી એટલે આમ ખર્ચો જોઈએ વરિયાળીમાં તો જમીનથી ખેડવાથી માંડી કેટલો ખર્ચો લાગે વિઘ્યા અંદા અંદાજ આપણે જોઈએ પરફેક્ટ નહીં પણ અંદાજે આપણે માની લો કદાચ ખેડૂતને હોય સા સાતથી આઠ હજાર ખર્ચો લાગી જાય વિઘે હા વિઘ્યા સાત થી આઠ હજાર બિયારણથી માંડીને ખેતી ટ્રેક્ટરનું ભાડું બધું લઈને એટલું લાગી જાય સાત હજાર રૂપિયા સરકાર પાસે શું તમારી અપેક્ષા છે સરકાર પાસે એક જ અપેક્ષા છે કે આ વરિયાળીના ટેકાના ભાવ બાંધવા જોઈએ ને મિનિમમ પચીસો થી ઉપર જોઈએ મિનિમમ તો પચીસો જોઈએ વરિયાળીને કઈક પોસાય કઈક વરે નકર કઈ વરે નહી ખેડૂત નું ઉત્પાદન કેટલું થતું છે વીઘામાં વીઘામાં જેવું ખેતર હોય એવું થાય મારે સાડત્રીસ વીઘાની હતી અઢીસો મણ જેવી થશે દસ મણિયો આવે અઢી ઓલા કે મણિયો દસ મણિયો એવો બેસે વરિયારીમાં

કારણ કે આવા બજાર ભાવ હોય તો ખેડૂતોને માત્ર ને માત્ર મહેનત કરવી પડે ઈ અને જમીન બે જણા હારે રહે કારણ કે આવનારા દિવસોમાં જેમ આપણે કહીએ છીએ કે આ જ વરિયારી જ્યારે બિયારણમાં એટલો બજાર ભાવ હોય બિયારણમાં પણ આપણે જોઈએ છીએ મંગલમના પાઉન્ડ લઈએ આજથી દસ દિવસ પહેલા જ અમારા ગામના તરમણીયાના આવ્યા હતા બત્રીસો ને તેત્રીસો એવા ભાવ આવ્યા હતા ભલે આપણે એવી માંગણી નથી કરતા વરિયારી પ્રમાણે ભાવ થાય પણ પચીસો તો મિનિમમ હોવા જોઈએ પચીસો ઉપર હોવા જોઈએ તો ખેડૂતને પોસાય મજૂરી ભાગવાળાને પોસાય ને તો કાંઈક બીજીને રહે નકા નવા ભાવ રહેશે ઘઉંના બધાના તો ખેડૂત ખેતી કરવાનો બંધ કરી નોકરીએ ચડી જઈએ શું કે છેલ્લે પૈસા જોડવાના આવે મેં પોતે ચૌદ વીઘામાં ઘઉં આવ્યા હતા એકસો ચાલીસ મણ ઘઉં થયા એમાં પચીસ મણ તો મેં અંદર વાયા હતા તો સાઠ રૂપિયા તો જોડવાના આવ્યા જો આવી ને આવી પરિસ્થિતિ રહેશે તો ખેડૂત ખેતી મેકી નોકરીએ ચડી જઈશ દિવસે દિવસે ખેતી હા ખેતી મેકી જ દેશે ખેડૂત જેમ કે મારે ખુદને ને સાઠ રૂપિયા જોડવાના આવ્યા ચૌદ વીઘામાં ઘઉં વાયા દીમાં એટલે મિત્રો ખેડૂતની ખરેખર એજ્યુકેટ મેં કહ્યું કે યુવાનો આવશે એજ્યુકેટેડ આવશે એટલે એનું ગણિત થશે અને આવનારા દિવસોમાં હજુ પણ આ કપરી પરિસ્થિતિ ન આવે એને લઈને એ લોકો હિસાબ કિતાબ રાખતા હોય છે એટલે એને ખ્યાલ આવે કે ભાઈ આ વર્ષે કેવું ઉત્પાદન છે કેવો ખર્ચો થયા ડીઝલ ખાતર બિયારણ અને ખેડામણ એવન લાઇટ બિલ હોય કે પછી મશીનથી પાણીથી પંપ ખેંચતા હોય એના લઈને ખર્ચા હોય ઘર ખર્ચા હોય વ્યવહારિક ખર્ચા હોય ત્યારે આ તમામ વસ્તુને લઈને ધ્યાનમાં જોતા હોય નાની મોટી ખેતી હોય ને તો મિત્રો આગળ કહ્યું એમ કે મુશ્કેલીનો સમય આવી ગયો છે ખેડૂતોને સરકારની વાત ન સાંભળે પરંતુ આપણે આ એ પ્રયાસ કરી રહ્યા છીએ કે સરકારના કારણે આ ખેડૂતોનો અવાજ પહોંચે આવા માર્કેટિંગ યાર્ડમાં તોતિંગ યાર્ડમાંથી જે ખેડૂતો વેપાર માટે આવે છે સોસો બસો બસો કિલોમીટરના અંતર વચ્ચેથી અન્ય જિલ્લાઓમાંથી અન્ય તાલુકાઓમાંથી સુરેન્દ્રનગર હોય કે પછી આ બાજુ મોરબી હોય કે પછી આ બાજુ જોઈએ ને તો અલગ અલગ રાજકોટના પણ ગામડાઓના હોય કે પછી કચ્છના કોઈ ગામડાના ખેડૂતો અહીંયા આવતા હોય છે આમ તો આશરે દસ પંદર તાલુકાના ખેડૂતો અહીંયા પોતાની જણસી લઈને વેચવા માટે આવતા હોય છે પરંતુ બજાર ભાવને લઈને શું છે સ્થિતિ ખેડૂતોને કેટલા પોસાય તમારી આજુબાજુને યાર્ડમાં કેટલો છે બજાર ભાવ વરિયારીને લઈને ખાસ તો આપણી સાથે યુવાન ખેડૂત જોડાણા હતા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર આભાર ખેડૂત મિત્રો